વાહ.
દવાખાને આવીને કઈ નહીં ટેન્શન.
હવે હું મિત્રો જો આપણે અંદર લઈ જશે રૂમમાં આપણે.
અત્યારે ટાંકાને બધું સારું છે અને ટાંકા લગાવીને ટ્યુબ છે અને સેલોનથી ટાંકા સાફ કરવાના, બસ એ એટલું ખાલી કરવાનું છે, બીજું કંઈ વાંધો.
દવા લઈ લે ભાઈ, નીકળી જાઉં. દવા લઈ લીધી છે અને હવે નીકળી છે ઘરે જવા.
કે અત્યારે આપણે બાળકને મૂકીને આવ્યા હોય, ટાંકાવાળા હોય ને, બા હોય ને, એટલે સાનો રહે.
9 મહિના એ બાળક એના માના પેટમાં રોવે ને ત્યારે એનો અવાજ સાંભળતો હોય.
હમણાં છે ને બહુ ધક્કા ખાય ને એટલે એનું વજન ઘટી ગયો એમ કેતા હમણાં 2 કિલા ગા નાનો છે એટલે હજી અત્યારે મારાથી થાય નહીં ને એટલે ના રહેવું પડે, નકર તો આપણે ઘરે વહી આવીએ. મારે વજન ઘટાડવાનું છે. ખાસિયત એ છે આ હોસ્પિટલની, પણ આ સાહેબ છે ને એ તમને કોઈ દિવસ એવું નહીં કહે કે હવે અહીં તમારે બીજે દાખલ થવું પડશે એમ. સુવિધા પ્રમાણે મોંઘું ન કહેવાય.
ભાગ હું લેવાની લેવા કાંઈ રિયાનભાઈ જાગ્યા હા કે બા રોતા હા? નીતુ ની તો જો વાતો કરાવ. જો હોપારી કટિંગ કરવાનું મશીન, તો જો એટલું હોપારી કટિંગ કરીને જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો લગભગ જો સવારના વાગી જશે અત્યારે 12 12:30 જેવો ટાઈમ થવા આવ્યો છે અને આપણે વ્લોગ શરૂ કર્યો છે. તો નીતુનો ફોન આવ્યો છે કે જવાનું છે દવાખાને, ફટાફટ આવો કે. એ બધા છે વેજોદરીને, મારે જવાનું છે વેજોદરી હવે, કેમ કે આપણે કાલના અહીંયા હતા, રાતે આપણે રાજપરાથી મારા ઘેર જ હતી, કેમ કે આખ્યાને હતું એટલે રાતે દુકાન મોડે સુધી ખુલ્લી હતી લગભગ 2 વાગ્યા સુધી. પછી વરસાદ ને એવું આવ્યો એટલે દુકાન બંધ કરીને પછી કુવા આવતા હતા, પણ લાઇટ જતી રહી. પછી ક્યારે લાઇટ આવે ને રાત્રે એ ખબર હતી નહીં. ફોર વ્હીલ લઈને જવાનું છે આપણે, કરી નાખી કમ્પ્લીટ. આમ તો કમ્પ્લીટ જ હતી, પણ થોડો ગાભો ને મારવાનો હતો કે મારા ગાભો ને મારી દીધું છે. દાદાને અગરબત્તી હવે કરી નાખી છે. ગાડી કાઢી લીધી છે બહાર, તો જો ફોર વ્હીલ બહાર કાઢી લીધી છે. અને આ છે અમારું ઘર, કેમ કે ગેટમાંથી કાઢવી પડે. આ ઘર છે. તો અમુક નવા યુટ્યુબ ફેમિલી છે ને એને ખબર નહીં હોય તો આપણું મકાન બતાવી દીધું છે. આ છે આપણું ઘર. તો જવાનું છે વેજોદરી દવાખાને, તો ફટાફટ હવે નીકળી થઈ ગયું છે બહુ મોડું. તો આપણે આવી ગયા છીએ વેજોદરી. હા, એટલે આપણે કેવલભાઈ જો નિશાળેથી વી આવ્યા લાગે. કાં કેવલભાઈ આજ આયા નિશાળે ગયો ને? હે ભણીને વી આવ્યા? આવે ને જો હિસકા ખાવા મીના. હા, આવું તારે જવાનું છે દવાખાને મમ્મીને લઈને. હે મિતાલી ક્યાં છે? એવું છે. વેજોદરી આવીને પહેલાં તો જમી લીધા, જમવાનું બનાવ્યું પહેલાં જમી લીધા, ફટાફટ નીકળવાનું છે દવાખાને જવા માટે. તો જો મમ્મી તમારે આવવાનું છે કે દવાખાને?
મારે કાંઈ ના આવે.
નહીં નહીં તો હજી અહીંયા પૂરાવા લાગે. હાલો નીકળવું નહીં, ફટાફટ મોડું થઈ ગયું દવાખાને.
જવાનું છે, મોડું થઈ ગયું પણ અને આમ કરાવી લઈ કે તો પછી આવી ત્યાં સુધી ઉપાધિ નહીં, મૂકીને જવાનો છે એને.
હમ એવું છે. આને નહીં હવે Riyan ને એમ કહેવાય.
Riyan, હા હા, હજી વાર લાગે થોડી થોડી, હજી ટેવ પડતા એમ થાય.
હા Riyan ને ટેવ પડતા કા? સાચી વાત છે. કેમ કે આપણે નામ તો રિવીલ કરી જ નાખ્યું છે કા. તો હાલ ફટાફટ ઉતાવળ. હાલો મહેમાન, તમારે આવવાનું છે કે દવાખાને? હાલો બેન, તો અમે જઈએ દવાખાને. આવું તમારે? આવું તમારે? નહીં તો બહાર નીકળી જશે અમારે કરતા એને ઉતાવળ છે કા.
તો ઓલો રોવા મળે એટલે હા
સારું હાલો નીકળશે ને કાકા? નહીં તો જો બહુ ઉતાવળ છે. મારી પેલા એ ગાડીમાં બેસી ગઈ, આપણી સીટ ખાલી પડી.
ઉતાવળ હોય ને મારે ઘરે શું કહેવાય મૂકીને Riyan કહેવાય
હા, તને કેમ નામ ભૂલાઈ જાય?
એવું થઈ જાય, હજી નવું નવું છે ને એટલે.
સાચી વાત. Riyan ભાઈ રોવા પણ છે કા? સાચી વાત.
હમ.
હાલો હવે આપણે ગાડીમાં બેસી જશે, ગાડી સ્ટાર્ટ કરીને ફટાફટ ભાગી હવે દવાખાને જવા. ફાઇનલી જો આવી ગયા છે તળાજા આપણે દવાખાને. તો જો આજે થોડુંક છે ને થોડુંક ટ્રાફિક છે, બહુ એટલું ખાસ છે. તો આપણો વાહ હવે હું
દવાખાને આવીને કઈ નહીં, ટેન્શન થાય બીજું કઈ
હવે હું ટેન્શન થાય ને, ખાલી બતાવવાનું જ છે આપણે, બીજું કાકા છે.
સારું હાલો.
હે જઈશું ને તો જુઓ આ દવાખાનું છે આપણે મિલન સરનું, ચિરંજીવી Hospital કા.
હા, બધાને એમ થતું હશે કે આવડા અચાનક Emergency દવાખાને, Emergency નહીં, ખાલી આપણે નોર્મલ તપાસ કરાવવા આવવાનું હોય એટલે કીધેલું હતું એટલે આવવાનું છે, બાકી કઈ છે નહીં.
હાલો સાહેબ માથે દવાખાને ને પછી તમને કહીશું આપણે કે શા માટે આવ્યા હતા. ખાલી નોર્મલી છે, કાંઈ એટલું બધું ખાસ છે નહીં. જો હું તો ઉતરી ગયો છે. તો હાલો આપણે ગાડી સાઈડમાં પાર્કિંગ મૂકી દઈને પછી જઈએ ઉપર. દવા આવી ગયા છે અંદર દવાખાનામાં. તો નીચે જો અમારે આમ હતી કા આ મળે કેમ લાગે?
હમ.
કેટલા ખાટલા ભર્યા જોવો દાદા? હે જાની સર થોડુંક ટ્રાફિક થોડુંક છે વધારે. જોવું તમે વારો કઈ લખાવાનું હોય નહીં આપણે, વારો લખાવાનું નહીં, સીધા વારો જ આવી જાય.
તપાસ કરાવવાનું હોય વારો ન લખાય.
ફાઇલ આપી દીધી છે, ફાઇલ તો આપી દીધી છે, પણ હમણાં બોલાવશે એટલે જવાનું છે અંદર ખાલી તપાસ કરવા. તો મિત્રો જો આપણે અંદર લઈ જશે રૂમમાં, આપણે જો ખાટલા બાટલા છોડે તપાસ કરવા જાય છે. દરવાજો કરી દીધો બંધ, કેમ કે અહીંયા જેન્ટ્સની ભાઈ એન્ટ્રી છે નહીં.
અત્યારે ટાંકાની બધું સારું છે. નાના ટાંકા લગાવીને ટ્યુબ છે અને છેડોથી ટાંકા સાફ કરવાના, બસ એ એટલું ખાલી કરવાનું છે, બીજું કંઈ વાંધો નથી. બાળકને કમળા તડકે રાખો છો ને? બસ સરસ. તમે કે કમળો કેવું કે નથી જોવાનું.
તો તપાસ તો થઈ ગઈ, નોર્મલ છે, કાંઈ હવે બીજી વાર આવવાનું નથી કીધું ને. હવે ખાલી દવા થોડીક લખી દીધી છે, લઈ લઈએ. મેડિકલ જો અહીંયા છે પંથ મેડિકલ સ્ટોર, તો દવા લઈ લે ભાઈ, નીકળી જાવ ને. શું છે સાહેબ મજામાં ને? એટલે પેન્ટ આપી દીધા હતા ને આપણે બધાને. તમે નહોતા તેથી બીજે દિવસે પછી તમે નહોતા બીજે દિવસે કા ભાઈ? હા એ ભાઈ દવા બધી નીકળે છે, દવા લેવી છે એટલે નીકળી જાય. દવા લઈ લીધી છે અને હવે નીકળી છે ઘરે જવા માટે, કેમ કે હવે નોર્મલી છે, કાંઈ એટલું બધું છે નહીં તકલીફ. જો નહીં તો ધીમે ધીમે ઉતરે. હા છે સાહેબનું દવાખાનું આપણે મિલન એસ અગ્રાવત, મિલન સર છે આપણે. બેસ્ટ દવાખાનું છે અને બેસ્ટ ડૉક્ટર છે, મસ્ત એમ વ્યવસ્થિત સમજાવે. ચિરંજીવી Hospital છે આપણે કા. તો હાલો નીકળશું ને, ટ્રાફિક ખૂટતું ને આપણે તરત જલ્દી નીકળી જાય કા.
હા, એમ નહીં, એમાં એમ હોય કે અત્યારે આપણે બાળકને મૂકીને આવ્યા હોય, ટાંકાવાળા હોય ને, એને મતલબમાં તરત જ વારો
હા હમ હમ રજા આપી દે કા, તરત જવા દે તપાસ કરીને એમ કે. તો હાલો છેલ્લી વાર આપણે નીકળીએ દવાખાનું, તમને બતાવી દઈએ. આખું બિલ્ડિંગ છે સાહેબનું. ગાડી જો આવી ગઈ છે આપણી, બેઠી હવે ગાડીમાં કાં નીકળી જાવ ને તો તરત છૂટા પડી ગયા કાં પણ.
અહીંયા વારો આવી જાય, બાળકને મૂકીને આવેલા હોય ને, ટાંકાવાળા જે તપાસવાળા હોય ને એ બધું અલગ હોય. આ સોનોગ્રાફી વાળામાં વારો લાગે,
એમાં વાર લાગે.
વારો આવે નહીં એમ કહું, વાર લાગે.
હા એમાં વાર લાગે કા. મારે તો કામ પતી ગયું ડાયરેક્ટ 15-20 મિનિટ અડધી કલાકમાં વારો આવી ગયો. કામ તો અડધી કલાકે નીચે કેમ લાગે?
અડધી કલાકે નહીં, બસ જાઓ એટલે એક પેશન્ટ અંદર હતા, તપાસ કરતા હતા, એનો વારો પૂરો થઈ ગયો એટલે આપણે એમાં કાંઈ ન હોય.
નીકળી જાય. કાંઈ સાચી વાત છે.
તો હાલો નીકળી જાવ ને.
બસ જઈએ આપણે, થોડુંક લેવાનું છે.
ખરીદી કરવાની છે.
ખરીદી ઘણી નહીં કરવાની, થોડુંક ફ્રૂટ લેવાનું છે અને છોકરા હાટુ ભાગ લેવાનું.
હે? તો એક વાત કહું બીજું? હા, કેવલના મિતાલીને કપડાં ને એવું કઈ લેવું નહીં ને ક્યારે?
ના ના, અત્યારે કાંઈ નહીં, પછી ફ્રૂટ લેવાનું છે ને થોડોક ભાગ લેવું ને એવું લેવું બધું, પછી નીકળી જાય.
છે શું લેવાનું છે તો? એવું છે, સરસ. ચાલો હાલો તો થોડુંક જે લેવાનું છે નીતુને અપાઈ દઈએ ને ફટાફટ પછી નીકળી ઘરે જવા. કેમ કે અમારા ભાઈ Riyan છે ને રોતો હોય છે, કદાચ જાગી જાય તો રોવા બિચારો કા, કેમ કે એની મમ્મી વગેરે એને કે મજા આવે નહીં.
હા, મને એવો થઈ ગયો.
હા શું હોય એમાં સાચી વાત છે. કેમ કે મામી એ તેડે હોય ને તો એની પાસે રોવા મળે, અમે હોય ને તો અમારી પાસે રોવા મળે. કેમ કે મને તો વ્યવસ્થિત તેડતા હજી ન આવડે. નાનું બાળક હોય એટલે આપણને એમ થાય આનું કંઈક પડી જતું હોય તો ડોકી દબાઈ જાય, ડોકી મરડાઈ ગઈ હોય તો આપણને, મને તો તેડતા બીક લાગે. મેં કેટલી વાર તેડ્યો છે, હાસુ બોલજો.
ગમે એટલી વાર બધા તેડે ને કોઈ પાસાનો ન રહે. જયારે હું તેડું ને ત્યાં સુધી એને ખબર પડી જાય, કોને ખબર કુદરતી ભગવાન એવી કળા હશે બાળકને એમ કે મમ્મી માં માં કેતા ને માં ભગવાનનું રૂપ હોય એની જેમ જ તે માં હોય ને એટલે સાનો રહી જાય,
એ તો ખબર નહીં. સાચી વાત છે મિત્રો. તમને કહેવાનું કે 9 મહિના એ બાળક એના માના પેટમાં રોવે ને ત્યારે એનો અવાજ સાંભળતો હોય, એને પપ્પાને સાંભળતો હોય, પણ એને પપ્પા આગળ હોય, મમ્મીનો અવાજ એને વ્યવસ્થિત સંભળાતો હોય એટલે એ કદાચ એને ઓળખી જ જતું હોય. એની હૂંફ એના પાસે નજીક લઈ જાય ને એટલે એને ખબર પડી જ જાય આજ મારા મમ્મી છે, એટલે એની પાસે રહેતું હોય બાળક સાનું રહી જાય એની પાસે.
સાનો રહી જાય. એ તો ત્રણ મોટા ગીરા એટલી તો ખબર જ હોય ને કે માં કોને કહેવાય.
હારો હાલો મિત્રો, તો હવે જાજુ કાંઈ કહેવું નથી, તમને બધાને ખબર જ હશે.
ઘણા પાસે વાત સાંભળી છે કે આ હોસ્પિટલ તમે કે આવો ને તમને મોંઘું ન પડે એમ. તો આ હોસ્પિટલની ખાસિયત એ છે, મોંઘું તો થોડું ઝાઝું પડે અત્યારે મોંઘવારી પ્રમાણે મોંઘું તો કહેવાય, પણ છે ને ખાસિયત એ છે આ હોસ્પિટલની, કેમ કે આપણે અહીંયા આવ્યા પછી આપણને ડૉક્ટર એમ ન કહે કે હવે તમારે કે આ દર્દીને બહુ અહીંયા નહીં કાંઈ મેળ આવે, તમારે બીજે જવું પડશે. એ બધી સુવિધા આપણને મળી રહે. કેમ કે આપણને આ સાહેબ છે ને એ તમને કોઈ દિવસ એવું નહીં કહે કે હવે અહીં તમારે બીજે દાખલ થવું પડશે. સાહેબ શું કે આમ અનુભવી આમ ઘણા સમયથી અમે તો આ ત્રીજી ડિલિવરી કરાવીને તો જો આપણે આ સાહેબ પાસે
સાહેબ મિલન સર પાસે જ કરાવી. સાચી વાત છે. પહેલાં એ બીજા સાહેબ હતા, પણ અમે ત્યાં જ મિલન સર પાસે ડિલિવરી કરાવી. અને સાહેબનું કામકાજ ગજબનું છે. તો ભાઈ વ્યવસ્થિત ડૉક્ટર હોય અને વ્યવસ્થિત કામ જો સારું હોય તળાજામાં તો ભાઈ મિલન સર, મિલન અગ્રાવતનું, તો અહીંયા બધા આવજો અને વ્યવસ્થિત કામ છે કા.
અરે મારું છે આમ તો અમુકને મોંઘું પડે, બાકી આમ કે સુવિધા પ્રમાણે મોંઘું ન કહેવાય.
સાચી વાત છે,
કેમ કે પછી તમને આવ્યા પછી તમને અમુક દવાખાને જાવ કે હાલો ભાઈ કે હવે અહીંયા છે ને નહીં મેળ આવે, તમારે બીજે જવું પડશે, અહીંયા નહીં દાખલ થઈ કે તમારે અહીં ભાવનગર જવું પડશે, અમદાવાદ જવું પડશે, એવું ઝાઝા અહીંયા હજી એક કેસ નથી બીનો હજી અમારી જોયામાં.
સાચી વાત છે. હાલો તો મિત્રો ફટાફટ નીકળીએ, થોડુંક લેવાનું છે ગામમાં લઈ લઈને પછી જવાનું છે હવે ઘરે. જો નીતુને જે લેવાનું હતું એ લઈને આવી છે અને મારે થોડોક માલ લેવાનો હતો દુકાનનો, અહીંયાથી આપણે પહેલા લઈ લીધો તળાજાથી અને હજી બીજો દુકાનનો માલ લેવાનો છે પિત્તલપુરથી મારે પાછું. આપણે ખાલી જો હોપારી થોડુંક લીધું ખાલી, કા જાજુ કાંઈ લીધું નથી, મણ જવું હોપારી લીધું છે. પછી જવાનું છે પિત્તલપુરની, નથી થોડોક દુકાનનો માલ લેવાનો છે, કેમ કે ઘરે જઈને થોડુંક કામ છે. પેલા સવારમાં ઘરે જ હતો હું, નાલી સીધો વેજોદરી આવ્યો, પાછો વેજોદરી પાછો હું દવાખાને તળાજે આવ્યા.
તળાજે.
હવે તળાજે જઈને પાછું વેજોદરી નીતુને ઉતારીને પાછું જવાનું છે રાજપુરા, કેમ કે દુકાન.
આજે વાળું કરવા પાછું આવવાનું છે.
હા,
હમણાં છે ને બહુ ધક્કા ખાય ને એટલે એનું વજન ઘટી ગયો એમ કેતા હમણાં 2 કિલા ગા.
એટલે ધક્કા નહીં, કેમ કે ટાઈમે ખાવાનું મળતું નહીં, સારું વ્યવસ્થિત ખાવાનું કાંઈ બહારનું મંગાવી કાંઈ હોય નહીં, તો વજન લગભગ 2 કિલો જેવો ઘટી ગયો.
ભાવે નહીં હારું.
તો પાછું કંઈક આ આવે પછી કંઈક વ્યવસ્થિત થોડુંક વ્યવસ્થિત ખાઈ તો પાછો વજન વધી જાય. બીજું તો શું છે, ટેન્શન કાંઈ લેવાનું ન હોય. શું કેવું?
થઈ જાય પણ 5 દી કેતા ને છોકરા ઓલા હોય તો ભી પડે.
હા,
મારે ખાલી 100 મહિના આયા પછી મારે કઈ ભી નહીં પડે, કેમ કે નાનો છે એટલે હજી અત્યારે મારાથી થાય નહીં ને એટલે ના રહેવું પડે, નકર તો આપણે ઘરે વહી આવીએ.
સાચી વાત. થોડાક દીમાં હવે નીકળી જવાનું છે ને, 3 દિવસ થઈ હવે.
3 જ દિવસ.
આમ કેમ કે 2-3 દિવસમાં હવે તમે ઘરે જતા રહો. અને નીતુ જો થોડુંક લીધું છે વસ્તુ. શું લીધું એટલું બધું?
આપણે જો એટલી વસ્તુ લઈ લીધું. એકમાં છે Mosambi, એકમાં છે આપણે સફરજન, એકમાં પટ્ટી ને એકમાં છે Dadam.
એટલું બધું શું લીધું?
તો આટલો ભાગ છોકરા હાટું લેવો જોઈએ ને.
એટલું બધું લીધું તારે હાટું? ઠીક, છોકરા હાટું, તારે હાટું
મારે તો ત્યાં ખાવાનું છે હવે, કાંઈ નહીં, હવે તો મારે વજન ઘટાડવાનું છે.
એવું છે. હવે જવાનું છે પેલા વેજોદરી, પછી મળશું હવે રાજપુરા. હા, બે જગ્યાએ જવાનું છે, કેમ લાગે? નીકળો ને.
છોકરા નાના એટલે થોડી થોડી થોડીક રે, એટલું તો સહન કરવું પડે.
સાચી વાત, સાચી વાત છે. હાલો હવે ફટાફટ નીકળીએ. અત્યારે ત્યાં વરસાદ જેવું વાતાવરણ છે નહીં. હા, જો તડકો છે સોફા કા મસ્ત વાતાવરણ છે, આમાં જોરદાર વાતાવરણ.
મસ્ત વાતાવરણ છે.
હારું હાલો ઘરે જઈને મળીએ. વેજોદરી તો પોગી ગયા ને મિતાલી બેન જો અહીંયા વી આવ્યા.
આ લાંબી
હમણાં તો ભાગ હું લેવાની લેવા કાંઈ હે જો અમારા જો યુટ્યુબર જો હા હારા હા કાંઈ આ કપડા છે ને, હા કઈ નિશાળના?
એક તો દે ઓલી થેલી. અડે
વેજોદરી પ્રાથમિક શાળા. હે તમારા મસ્ત છે કપડા. આપણે રિયાનભાઈ જાગ્યા હા કે બા રોતા? હા, અમે દવાખાને જ્યાં તેવા રોતા જ નહોતા. હવે આ તો મોઢા ભર્યા તો આમ આમ. હે
મારા મમ્મીને હે ને ઘોડિયાલી ઘરમાં તો બહાર સુધી દોરી લંબાઈ દીધી.
હે કોને
મારા આયા.
તે અહીંયા ખાટલે બેઠા બેઠા હિસકા.
હા, ઉતા ઉતા ઈસકા વાગે.
હે એટલે Riyan જાગ્યો તો કે જાગ્યો નતો? જાગ્યો જ ને, Royo ને, Royo ને એવું.
ના, કાંઈ નહીં, આખો દી ખા ખુઈરા.
અને રાતે
રાતે તો દીકા રાત પડી હતી.
એમને રાતે જાગે ખુઈ જાય?
એ તો એને તમને ન ખબર હોય, એ ભાઈ આયા જ હોતા હોય ને આમ હોય.
સાચી વાત છે. એ મિતાલીને અહીંયા હોય અને મમ્મીને અહીંયા હોય કા Riyan રોતો હોય ખબર હે રાતે તો મમ્મી કહેતી હોય કેવલ ભાઈ અહીંયા હોય તો અહીંયા.
મને ન ખબર, કેવલને ખબર હશે લગભગ.
હા, કેવલ રોતો તો કે Riyan રોતો તો અત્યારે ભાઈ
અત્યારે
રાતે રોવે ને
રાત પડે 5 વાગે સવારે રોજ.
કેવા રોવે ને? હમ હમ એવું છે. હા, નીતુ ની તો જો વાતો કરવા માંડ્યા.
ખબર ન રે,
મામી અહીંયા કાંઈ દળે છે તો અરે હાલો તો હું તો નીકળું તો બીજું તો
હું કાંઈ જાય ને ખબર ન રે. મારે ઘોડિયામાં હોય કે તો એમ ના તો તમે માલ લેવા ને લેવા ઉતાવળ.
દુકાનનો માલ લેવાનો છે. જોઈ તો ભૂલ આપણે ક્યારના આવી ગયા હતા રાજપરા અને દુકાને ખોલી નાખી હતી. હોપારી ખૂટી ગયું તો હોપારી કટિંગ કરવા આવે છે. તો આ છે જો હોપારી કટિંગ કરવાનું મશીન. તો જો એટલું હોપારી કટિંગ કરી નાખ્યું, જો એટલું મસ્ત કરી નાખ્યું છે. અને આવી રીતે થોડુંક હીટ દેવું પડે. આ મશીન છે હીટ દેવાનું અને ગરમ કરવું પડે, ગરમ કરવું પડે. જો આવી રીતે મશીન ગરમ કરવું પડે. હાલો તો હોપારી કટિંગ કરી નાખીને ફટાફટ ભાગવાનું છે વેજુદરી, કેમ કે હા અંધારું થવા આવ્યું. શેષ દી આજમાં છે બહુ એટલે બધા નહીં, હોપારી કટિંગ થઈ જાય પછી દુકાન બંધ કરીને ભાગવાનું છે વેજુ. તો રાજપુરાથી તો વેજુદરી આવતા હતા અને વેજુદરી પૂરી ને હું તો હાવ પડી ગયો હતો, કેમ કે વરસાદ શરૂ હતો. આપણે 7:30 ઘરેથી નીકળ્યા હતા દુકાન બંધ કરીને, તો વેજુદરી આવ્યા ને તો હાવ પડી ગયો. તો કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને થોડીક ઠંડી લાગે છે, હવે જમવા બેસવાનું છે. નીતુને મારે જો Riyan રોવે છે એટલે એ સાનો રાખે છે કાકા. તો હાલો આજનો બ્લોગ કંઈક આવો છે, આ સાથે બ્લોગ આપણે પૂરો કરીશું. તો વિડીયોને
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.